એ લાડુ મેલડીના રામ રામ છે.
રામ રામ માળી, રામ રામ, ખમા તને.
એ જો જટોડાની ઓહેડાની ગાદીનું માતા આવી.
બાપુ, મેલડી બાપુ.
તો મારા મેલડીના આગલા બોલ કર્યા છે. એ કદી ભેડુઆની ભૂમિએ વાસણ કર્યું એ દાડાના. કદી ભેડુઆના રાવણા નથી જવાતું.
બાપુ.
એ કોકના દોહકા વીકા હેડે, પણ હારા રે તો ઈ ખતા. એ સળતી કળા રાશો પણ હારા રે દો. મારા મેલડીના વેણ પડ્યા છે, વેણને યાદ કરજો.
હારા રાખ દે, તો લમણો રાખ દે. છોકરા તો લપટી જાય, પણ તારે હોર કરવાની. હા, તો વાળી લાવ દે.
તો એ યાદ રાખજો, ઊંઘમાં લીધા રાતા મારા મેલડીના વસણ.
બાપુ, બાપુ.
હા, તો ઈ તો ભાઈ હા તો.
પરંપરા અઢારે વેણની માતા છું ને અઢારે વેણને હરખી રાખજો.
ના, બરાબર છે, એ હાચું.
હલો.
ભાઈ, તો માતા કે સાંભળજો.
દુખિયારોનું દુખિયારું આવશે એનું, પણ આ દુઃખ પાર પાડ્યો.
બસ, બસ.
પણ હાસા રેજો.
અમારા ગામનું નામ પડશે ને એટલું પાર પાડ દેજો.
હા, હા.
તો ઠાકરશી રાજસ્થાન ગવરાયું, હરિયાણી ગવરાવી, વાસી થરાદરી કાકરેસી.
હા, હા.
બધા વઢિયાર મેવા કોઈ બાકી રહ્યો નથી. મારી મેલડીની તો ઓળખાણો મોટી છે.
હલો.
એ પણ હારા રેજો. મારા મેલડીના કેવા મેળો.
હા, બરાબર છે, એટલું ભાઈ ઘણું.
મારા માતાના કેવા મેળો. આ કળા ના થાય.
હા, હવે આમ બરાબર.
આ તો માતા એમાં હું કહું છું કે મને
એનો દાડો ફેંકી જાય તો પછી.